અને હવે વાત કરીએ અનાજના થયેલા ધોવાણની. તો વલસાડની રેલવે ગોદીમાં તંત્રની બેદરકારીના કારણે અનાજનો મોટો જથ્થો પાણીમાં પલળી ગયો હોવાના જીએસટીવીના અસરદાર અહેવાલનો ગણતરીના કલાકોમાં જ પડઘો પડ્યો છે અને આ સમગ્ર મામલે Valsad કલેક્ટરે તપાસના આદેશ આપી દીધા. ગરીબો માટેનું અનાજ વલસાડની રેલવે ગોદીમાં હોય વરસાદમાં અનેક અનાજની ગુણો પલળી ગઈ હતી, જે બાદ જીએસટીવીએ આ અહેવાલ પ્રસારિત કર્યા પછી Valsad કલેક્ટર રવિકુમાર અરોરાએ તરત જ એમના અધિકારીને રેલવે ગોદામ પર મોકલ્યા હતા અને સમગ્ર ઘટના અંગે તપાસ કરવાના આદેશ આપ્યા હતા. આમ તો અનાજ પલળી ગયું છે, આમ છતાં કલેક્ટરે આ અનાજને તરત જ સાચવીને યોગ્ય સ્થળે મૂકી દેવાના આદેશ આપ્યા છે. જોકે ગત વર્ષ પણ આ પ્રકારની ઘટના ત્યાં બની હતી.
आपने अभी हमारे ध्यान ऊपर दिलाया कि रेलवे यार्ड में सरकारी अनाज जो ट्रांसपोर्टेशन से आता है वो बारिश में भीग रहा। ये हम रेलवे अधिकारी और हमारे पुरवठा विभाग के लोगों को भी भेज के पता कराएंगे कि ऐसा क्यों है और भविष्य में ऐसी घटना दोबारा ना बने और जो इतना महंगा अनाज है वो बारिश में भीग के खराब नहीं हो, इसका वहीवटी तंत्र पूरी काळजी लेगी।